નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlani Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નેસવડ ગામે ચાર બાળાઓને એક અજાણ્યા આધેડ વ્યક્તિએ બળતણ લેવાના પ્રશ્ને માર મારતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગયેલ છે અને સમગ્ર ગ્રામજનોએ આ બાળાઓને લઈને સરકારી હોસ્પિટલમાં દાખલ કરેલ અને આગળની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશન સંપર્ક સાધી અને પોલીસ ફરિયાદ નોંધાવવા માટેની કાર્યવાહી કરવામાં આવેલ છે. ત્યારે પોલીસ અધિકારીઓએ પણ ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી પાડેલ છે. ત્યારે જોવું રહ્યું કે પોલીસ તંત્ર આ આરોપી સામે કઈ રીતના પગલાં ભરે છે.
નામ વનિતાબેન. અમે ગયા માલણ મટીમાં બળતણ કાપવા. ત્યાંથી એમને આવીને દાદાએ માર મારથી મારવા માંડ્યા, જોર જોર કરવા માંડ્યા. નાના નાના છોકરાને મારી એના ચારથી પાંચ બાઈઓ હતું, નાની નાની છોકરીઓ ત્રણથી ચાર, એને પણ મારી.
કેટલા જણા ગયેલા હતા? હા.
બે બડા એના પાઠા પણ પાડી દીધા.
કેના વડે માર મારવામાં આવ્યો? હા.
પછી બે બાઈઓ હતું, એ પાછું દોડી એ બઈ ગયું છું, અમે ન પૂગ્યા.
હા. બરોબર. નાની છોકરીઓને જ મારવામાં આવ્યો માર?
પછી એ વયા ગયા. હા, નાની છોકરીઓને બડા પણ માર્યા.
હા, એને મૂળકા મારવા?
હા, એને આડી પણ હું ગઈ.
બરોબર.
બધા દોડીને વયા ગયા, હું નથી. નાના હતા એના હંધાઈ ભાગી ગયા.
તમે શેના માટે, બણતર માટે ગયેલા હતા?
ભણતર માટે જ.
અને દાદાનું નામ આવડે છે?
દાદા નામ કુરજિયા હતા, કુરજિયા હતા એમ કીધું મારા.
ઓકે.
ત્યારે જોવું રહ્યું કે આ નિર્દોષ બાળાઓ પર હિચકારો હુમલો કરનાર નરાધમ સામે કેવા પગલાં ભરવામાં આવે છે. Bureau report, Iqbal Sorathiya, Mahuva.